વાલા ખેડૂતો, ચણાનો ભાવ ઘટશે અને જીરૂનો ભાવ વધશે, આવું તમે જોઈને આ વિડીયો સાંભળવા માટે આવેલા છો. તો એની જ આપણે આજે સચોટ માહિતીની વાત કરવાની છે કે ભાઈ ચણાનું વાવેતર કેટલા વિસ્તારમાં થયું છે, કેમ એના ભાવતાલ ઘટી જવાના છે, જીરુના ભાવ શા માટે વધવાના છે, આ બંને પાકની આપણે વાત કરવાની છે. સૌપ્રથમ આ સાગર ખેડૂત પુત્રના આપને વંદન અભિનંદન. આ વિડીયાને તમે છેલ્લે સુધી જોજો, જેથી કરીને બંનેના ભાવતાલની ખબર પડી જાય. અને આપણે જે ભાવતાલમાં આગાહી આપીએ છીએ એમાં એંસી ટકા આપણી આગાહી સચોટ પડે છે અને એ રીતે ખેડૂતો પોતાનો માલ વેચતા હોય છે. તો આ વિડીયાને તમે છેલ્લે સુધી જોજો, જેથી કરીને તમને ખબર પડી જાય. ખેડૂતો, ભાવતાલની વાત કરીએ એ પહેલા લિથિયમ અત્યારે ટોર્ચ માર્કેટમાં આવી ગઈ છે. આ ટોર્ચને કહેવાય છે રાતની રાણી. એસપીવી એગ્રી ઇક્વિપમેન્ટની આવે છે. તમે જોઈ શકો છો, સરસ મજાનું પ્રકાશ સારો એવો પડી શકે છે. સાઈડમાં પણ આ રીતે પ્રકાશ થાય છે. હવે આ લિથિયમ બેટરીની ખાસ વાત તમને કરી દઉં તો એક તો હળવા ફૂલ જેવી વજનમાં છે. આઠથી દસ કલાક સુધી આનું સિંગલ ચાર્જિંગ કરી તમે કરેલું હશે તો ચાલશે. અને આનું રેન્જની આપણે આની વાત કરીએ તો આઠસો મીટરથી લઈને એક હજાર મીટર સુધીની આની રેન્જ છે. અહીંયા પણ બે પ્રકારની એલઈડી લાઇટ આપવામાં આવેલી છે. તો પાણી વાળવા માટેની બેસ્ટ નથી એટલે કે લિથિયમ બેટરી તમને સાતસો ને પચાસ રૂપિયામાં નીચેનો જે નંબર છે એમાં તમે કોન્ટેક્ટ કરશો એટલે મળી જશે. આની માહિતી તમે વધારે લઈ શકો છો. તો વાત એ કરવાની છે કે ભાઈ ચણાનો ભાવ તો શા માટે ઘટશે? તો ચણાનું વાવેતર ગત વર્ષની સાપેક્ષમાં આ વર્ષે થોડું વધારે થયું છે અને જીરુનું વાવેતર સમપ્રમાણમાં જે રીતના થાય એ રીતના થયું છે. અમુક વિસ્તારમાં ઓછું થયું હોય તો અમુક વિસ્તારમાં વધારે થયું હોય. હવે ચણાનું વાવેતર તો વધારે થયું છે, પણ માર્કેટમાં એવું લાગી રહ્યું છે કે અત્યારે ચણાના અગિયારસો રૂપિયા આજુબાજુ ઊંચાઈમાં ભાવ છે, સરેરાશ એક હજાર રૂપિયા છે, એ ઘટીને નવસો રૂપિયા આપણને મળશે. જ્યારે હોય ત્યારે આપણે એવું જ કહેતા હોય છે કે જ્યારે આપણા ખેડૂતનો માલ પાકે ત્યારે એના ભાવ નથી મળતા, એ વાત સાચી છે. એટલે આઠસો પચાસ રૂપિયાથી લઈને નવસો રૂપિયા ચણાનો ભાવ માર્ચ એન્ડિંગથી લઈને આપણને મે મહિના સુધીમાં જોવા મળશે. આવું આપણને અત્યારે માર્કેટના ડેટા પ્રમાણે જાણવા લાગી રહ્યું છે. હવે બીજી વાત કરવી છે કે ભાઈ જીરુના ભાવ કેવા રહેશે? તો જીરુના ભાવ સારા એવા વધી શકે એવું છે. કેમ કે બહારની કન્ટ્રીમાં વાત કરીએ તો જીરુની માંગ મસાલા તરીકે વધારે રહેવાની છે. જીરુનું બગડવાનું પ્રમાણ વધી ગયું છે. ઘણાઈને જીરું સાફ થઈ ગયા છે પડાની અંદરથી, ખેતરની અંદરથી, તો જીરુના ભાવ પણ વધવાની આશંકા છે. સરેરાશ જીરુના ભાવ કેટલા વધે એની આપણે માહિતીની વાત કરીએ તો અત્યારે બેતાલીસોથી લઈને તેતાલીસો રૂપિયા જીરુના ભાવતા ચાલી રહ્યા છે, જે ક્યાંક ને ક્યાંક માર્ચ મહિના અથવા તો એપ્રિલ મહિના સુધીમાં પાંચ હજાર બાવનસો પંચાવનસો રૂપિયા થઈ જાય એવું લાગી રહ્યું છે. એટલે ચણાનો ભાવ ઘટતો જોવા મળશે, જીરુનો ભાવ વધતો જોવા મળશે.
તો જીરું ખેડૂત મિત્રો જેમ બને એમ બચાવજો અને એમાં જે પણ કાંઈ ટ્રીટમેન્ટ કરવી પડે એ કરજો. વાતાવરણને હિસાબે જો બગડતું હોય તો એમાં આપણે કાંઈ કરી શકતા નથી, પણ આ પ્રમાણેના ભાવતાલ આપણને મળી રહેશે અને ચણાના ભાવતાલ આ રીતે આપણને જોવા મળશે. ખેતીવાડીની આવી અવારનવાર માહિતી જોવા માટે આપણા પેજને ફોલો કરતા રહેજો, સબસ્ક્રાઇબ કરતા રહેજો, જેથી કરીને આવી ખેતીવાડીની અવારનવાર વિડીયોની માહિતી તમને મળતી રહે.